તો કેમ છો બધા? ફાઇનલી અહીંથી જ રેલવે સ્ટેશનેથી બ્લોગની એન્ડિંગ કરી હતી અને હવે રેલવે સ્ટેશનથી બ્લોગની સ્ટાર્ટિંગ કરી દીધી છે. અમે બધા જઈએ છીએ, અમે બધા જઈએ છીએ સિમ્બર સોમનાથ, સોમનાથ
ઘેર લઈ લે, ઘેર લઈ લે. આ યુવરાજ છે, આ ઓલો દેવ છે. એ સીમર માંથી સોમનાથ નામ પડેલું છે.
સિમ્બર સિમ્બર. આ કંઈક કહીએ એનું સાંભળી લે.
સીમર માંથી સોમનાથ નામ પડેલું છે. સીમર એ સોમનાથ હતું પેલા.
આ દેવે દેવે આવે છે.
હા, દેવે દેવે ભેગો આવે દેવ છે.
ના, મારા ભેગો પ્રિયરાજ આવે છે.
અમે આને ભાઈઓને મૂકવા આવ્યા છીએ, એટલે ભાઈઓ બધા જાય છે સિમર રથયાત્રા કરવા, યા રથયાત્રા કરવા, બરાબર ને?
અને હા હા હા, અમે બધા અહીંયા રથયાત્રા કરવા. સત્યપાલ છે, ભાવો છે, આ ગેલ, હિતેશ, આ દેવ અને આ પ્રિયરાજ.
એમ ગેલ છે. આ દેવ, દેવ, આ ઘાઘો,
આ પ્રિયરાજ તો ખાલી મૂકવા જ આવ્યો છે, એ પાછો ઘરે વયો જાય છે. આ ટ્રેન જાય છે માલગાડી.
આ સત્યપાલ.
ક્યાં જાય ભાવા? આ ટ્રેન ક્યાં જાય?
ટ્રેન કે સોમનાથ બીજા રેવા દે ને હવે.
તને બોલવાનું.
<laughs> હું બોલું તારે બોલી જા. હાલે
હેલો મિત્રો, અમે લોકો જઈએ છીએ હવે સિમર. આ હિતો જે મને તૈયાર કર્યો એમ ટાઈમ પર. અમે બધા જઈએ છીએ હવે સિમર.
ટાઈમ કહી દે.
10:40 થઈ ગઈ છે, હવે ટ્રેન આવવાની તૈયારી છે.
આ સત્યપાલ ને બતાવો.
બધા અમે જઈએ છીએ, આ બધા મારા મિત્રો છે, આ બધા જઈએ છીએ અમે.
સારો ભાઈ છે.
આ સત્યપાલ છે.
આ સત્યપાલ છે,
ભાઈ ડેંગલ કરી નાખ ને.
આ એસએસજીડી નો માણસ.
તો અમે બધા જાય અહીંયા ફરવા. ટાઈમ વાગી ગયો, 10:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને ટ્રેનની વાટ જોઈએ છીએ. 11 વાગ્યાનો ટાઈમ છે ટ્રેનનો. બસ હમણાં આવે એટલી વખતે.
લાવવી પડે. તો તારે 10 મિનિટ તો આવી જ જશે. 10 મિનિટ, 3 કિલોમીટરમાં 10 મિનિટ લાવી વહેમી પડે બહુ. લે 10 એમ લાગે, 1 કિલોમીટરમાં 3 મિનિટ એમ લાગે
તારે તો આવી જાય. 20 આવી જાય તો
આને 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 જો ને આ છોકરીઓ એ ઈ ક્યાં જાય કરી?
ભાઈ, બહુ વહેમું પડે. 10:45 મેન મેન આવી હતી, એમાંય બધું બગડી ગયું હમણાં. આ દેવ છે, આ દેવ બીપીટી છે.
દેવ બીપીટી,
એ જોતો એ પાંચ
દેવ બીપીટી,
આ પ્રિયરાજ, આ પ્રિયરાજ.
પ્રિયરાજ, પ્રિયાના રાજ. આ રાજ.
હા દેવ બીપીટી. ભાઈ ટ્રેન આવી ગઈ છે અને
ફૌજી આયો આયો, ફૌજી આયો, છૂટી રે કે આયો.
હા, બ્લોગની શરૂઆત અહીંથી કરજે ભાઈ.
ઓલા બધા સ્કીપ નથી કરવાના, એ નાખવાના છે.
અહીં નાખજે ભાઈ, આની હારે શરૂઆત કરજે તું.
ભાઈ ટ્રેન આવી ગઈ ને આ ભાઈને લઈ જાય, એ આવતો નથી.
ના ના, મારે આવું જો ટ્રેન આવી.
હા હા, આવી ગઈ ટ્રેન. ટ્રેન આવી ગઈ છે પણ આ ભાઈને અમે લઈ જાય, ફોર્સ કરીએ છીએ પણ આવતો નથી. તોય એને કહી દીધું કે ભાઈ કપડાનું બધી વ્યવસ્થા થઈ જાય.
બોગીમાં ઉતાર.
ભાઈ આને કહી દે ને ભાઈ આવતો નથી.
હા, આ જાય છે ઘરે હવે. અમે સિમર જઈએ છે.
હા,
સોમનાથ માંથી સિમર પડ્યું છે. ફૌજી આયો છૂટી લેકે આયો, ફૌજી આયો છૂટી લેકે.
એને કીધું અમે પણ તોય નથી આવતો.
આ એનો વિડીયો ઉતાર, એનો વિડીયો ઉતાર.
આપણે હજી વાર છે ભાઈ. આનો આ ઉતાર હાલે હવે, તે ખબર જ છે.
પહોંચી આયા, બોલ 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 બોલ, બોલે રે.
હા, તો એ તો ખબર જ છે એને. બોલવું નથી, બોલાય ના બોર વેચાય.
એટલે જ કહું, બોલે ના બોર વેચાય, બોલે રે.
ફૌજી આયો છૂટી લેકે આયો.
હવે ઉતાર હવે.
ભાઈ, કાલે તારું મન થઈ જાય ને તો મૂકી જાય.
પાકું ભાઈ, પાકું, 100% લખી નાખું બસ. મન થાય તો આવી જાય.
કાલે લખીને 100%નું પાછું કરે છે.
લખવાનું પેજ ને
હવે કોલેજમાં થઈ જાય છે.
આવી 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 આવી.
આપણે મારો વિચાર
B2.
તમે આખી ટ્રેન લઈ લીધી પર હવે હે, આખા ડબ્બાની ટ્રેન લઈ લીધી તમે લોકો.
અમને.
તો હવે અમે વેરાવળ પૂગી ગયા છીએ અને હવે વેરાવળથી જાય છીએ ઉના. ટ્રાવેલ્સ ટ્રેન બદલાવી પડી, હવે ટ્રાવેલ્સમાં બેઠા છીએ અમે. આ ટ્રાવેલ્સ બધા હોઈ ગયા, પાછા પાછા ખડકાઈને એની રીતે હોઈ ગયા. અહીંયા ભાવો હું તો હે ઓલી બાજુની 20 નંબરની સીટમાં દેવ હું તો હિતા આ રહ્યો હિતો. ગેલ ક્યાં ગયો? ગેલ
ગેલ ઉપર આરામમાં છે.
ગેલ આરામ ફરમાવે, આરામ ફરમાવે ગેલ.
બતાવો. સત્યપાલ ગેલભાઈ ઉતા છે અને દેવને બતાવવામાં આવે છે.
ગેલ ગેલ ને સત્યપાલ ભાઈ હું થાય.
બીજે એસી રિપેરિંગ કરી.
દેવ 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 ઉલટી નથી થતી ને દેવ?
હા, કંટાળવાની લાગી,
કંટાળો આવે
કંટાળો આવે.
દેવને, કંટાળો આવે.
તો સારું જ છે.
હું દે સારું, દેવને કંટાળો આવે ભાઈ. હવે ઉના ડાયરેક્ટ ઉતરીને હાલો મળીએ ઉના.